એવું છે? હા, હેડવાના બે હે તો બધા દુખાય, પછી ખાવાનું છે.
मुझे अपने घर जाना है, मुझे घर जाना।
બસ લોકેશન સારું એવું છે. બંને ગાડીઓ અહીંયા સેફ ઊભી કરી દીધી છે. આ પરસો પરસો થઈ ગયો તા ભાઈ, બોલ કાલે મોર્નિંગમાં આટલું ફીલ થાય ને એટલે કંઈક. Good morning, welcome back to my YouTube channel guys. I hope તમે બધા એકદમ મજામાં હશો અને હેપી હશો. તો મોર્નિંગમાં પાછા આવી ગયા છે. તમારા આગળ કેટલા વાગ્યા જુઓ, 4:30 ને 5 થઈ ગઈ છે. આટલા વાગે કેમ ઉઠી ગયા છે? કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને બહુ મજા આવશે અને સારું એવું કંઈક તમને નોલેજ બી મળશે આપણા બ્લોગની અંદર. અને આવો નવો સપોર્ટ કરતા રહો કે જેથી કે તમારો ભાઈ કન્ટિન્યુ બ્લોગ મૂકતો રહે. અને લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને બ્લોગને શેર કરવાનું ભૂલશો જ નહીં. ચલો let's go કરતે ફટાફટ, કેમ કે બધું રેડી કરી દીધું છે. મમ્મી પણ મોર્નિંગમાં રેડી. ચલો, નાની થેલી, ચાર્જિંગ બધું જ. અને એક છે ભાઈ આપણા બ્લોગ માટે બધું જે સેવ વગેરે છે, પેનડ્રાઈવ વગેરે બી લઈ લીધી છે. ચલો let's go કરતે, પાણીની બોટલ વગેરે લઈ લી, પછી સીધા તમને મળીએ. ચલો let's go. તો બસ ગાઈઝ નીકળી ગયા છીએ. જય માતાજી. જોઈ શકો છો સામે માતાજીનું મસ્તીનું મંદિર. ચલો આજના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જેથી કે તમને પણ બહુ મજા આવે અમારા એવા ફેમિલી બ્લોગ સારા એવા. અને તમારા સપોર્ટથી ગાઈઝ આજે આ બધું થઈ રહ્યું છે. મેં પણ વિચાર્યું પણ નહોતું કે તમે બધો આટલો બધો સપોર્ટ કરશો મને, બરોબર? તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. કોણ કોણ સાથે આવે છે મોર્નિંગમાં તો એ બી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કે જેથી એને શું શું સામાન લેવાનો છે અને કેવું છે અને પગપાળા યાત્રા કેવી રહેશે અમારી, એ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જેથી કે તમને પણ મજા આવે. અને ક્યાં જવાના છીએ, શું છે શું નહીં. અને આવી પણ તમારે પણ પદયાત્રા હોય પગપાળા તો તમે પણ આવું બધું આયોજન કરી શકો છો. ચલો મેં પાણીની બોટલ વગેરે લઈ લીધી છે અને હજુ પણ કંઈક લેવાનું છે આગળથી, એ બધું લઈ લેશું. અને કોણ કોણ સાથે છે એ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો લેટ્સ ભાઈ, રૂમાલ, ઢોસા બધું ભરી દેવાનું છે ભાઈ વ્યવસ્થિત રીતના. અને બોટલો પણ ખાસી બધી લઈ લીધી, જોઈ શકો છો બધું. આ બોટલો બધી લેવી પડે. ચલો ગાઈઝ આગળ બી બોટલ મૂકી દીધી છે પાણીની મોટી, 20 લીટરનો કેલ્બો મૂકી દીધો છે આખો. ચલો let's go કરતે हैं और મળીએ આગળ આગળ મોમેન્ટ બતાવતા રહીએ. ચલો મન્નત રાખી હતી એ લોકો, યાની મારી કાકાની ફેમિલી એ આગળ વધી રહી છે ચાલતા ચાલતા, અને હું બધો સામાન લઈને નીકળી ગયો છું. તો વિચાર્યું કે જેટલા વહેલા ચાલીએ એટલું બેનિફિટ રહે, જો બપોરે પણ તડકો પણ ન થઈ શકે અને તડકો તો થવાનો જ છે, કેમ કે કરીબન 75 યાની 75 કિલોમીટરથી 80 કિલોમીટર ચાલવાનું છે, નો ડાઉટ. તો ચલો, તડકો માતાજીની જે કૃપા છે અને જે આપણું કામ થયું છે એ પ્રમાણે આપણે ચાલવાનું છે, તો એમાં તો કોઈ એતરાજ નથી. તો કામ થઈ ગયું છે અને પછી જો ચાલવાનું આવે, કોઈ બી કાર્ય કરવાનું આવે, તો ભાઈ આપણને તો પ્રાઉડફુલ હોય, તો પછી એનું કોઈ ટેન્શન નથી. તો ચલો ચલો ગાઈસ, આપણે એમના આગળ થઈ જઈએ, કેમ કે બબે બબે 2-5 2-5 કિલોમીટર આગળ આપણે ગાડી ધપાવતા રહીશું. તો ગાઈઝ, આપણે આગળ આવી ગયા છીએ ગઠામણ. તો ગાડી ઊભી રાખી છે ગઠામણે, ત્યાં સુધી 2-3 કિલોમીટર આગળ આવી ગયા છીએ, ગાડી ઊભી કરી છે, ત્યાં સુધી એમનો વેટ કરીએ. તો ચલો ગાઈઝ, આપણે પણ ગઠામણથી નીકળી જઈએ. એમનો 5 મિનિટ થઈ છે, એ બી આવી ગયા અને આગળ નીકળી ગયા છે. તો અને કોણ કોણ સાથે છે એ હું તમને બતાવું, કેમ કે અહીંયા થોડું લાઇટિંગની વ્યવસ્થા છે ને, તો એમનો ચહેરો વ્યવસ્થિત દેખાય. એક છે ફ્રી ફાયર કિંગ આરકે અને એક છે અમારા, હા ના ના યાર, મારા બે ભાઈઓને બતાવ્યા હતા, એ થોડા બ્લોગની અંદર નર્વસ થાય છે, કેમ કે ભાઈ બ્લોગની લાઈફસ્ટાઈલની અંદર ભાઈ જે તમારો ફેસ રિવીલ કરવો ને ભાઈ અને બોલવું ને એ લાગે સહેલું પણ એ અઘરું છે ભાઈ, બરોબર? કે ભાઈ શું કન્ટેન્ટ લાવવો અને શું બોલવું એ પણ બહુ મુશ્કેલીની વાત છે. અને જે તો ગાઈઝ, ખેરાલુ પહોંચી ગયા છીએ. વિધિન 1 કલાક વિધિન થઈ ગયો છે, 6 વાગી ગયા છે કરીબન. પગપાળા નીકળવાનું 5 વાગે સ્ટાર્ટ કરી દીધું. 1 કલાકની અંદર 5થી 6 કિલોમીટર રેન્જ કાપી લીધી છે. તો આપણે ગણી લેશું એ પ્રમાણે કે કેટલા વાગ્યા સુધીમાં પહોંચી જજો, જો આવું ને આવું ચાલશે તો. એની જોઈએ છીએ. તો ગઈ મોર્નિંગ તમારે 4 વાગ્યાથી થઈ ગઈ હતી, 4, 4:30થી, પણ અજવાળું અત્યારે થઈ ગયું છે એકદમ, તમે જોઈ શકો છો. વાહ ભાઈ, અજવાળું થાય ને ભાઈ સવાર સવારમાં એટલું મસ્ત ફીલ થાય ને, આમ ઠંડુ ઠંડુ, આ આંખોની અંદર આમ એનર્જી આવી જાય. ગાઈઝ, વંદરાવન ચોકડી આવી ગયા છીએ, જોઈ શકો છો. તો રજવાડી જો ચાલુ થાય તો રજવાડીની ચા પીએ, નહીતર પછી જોઈએ છીએ બીજી કોઈ હોય તો, નહીતર આવવા દો, એના પછી આપણે ચાનું વ્યવસ્થાનું કરીએ. પહેલે મોજા પહેલે એટલે ના લાગે ભાઈ. દો ચાય કી ચુસ્કી ગાઈસ, એની મોર્નિંગ રજવાડીમાં. પેલા કપ ભર દેજો, બધાને પીવાની છે ને. 1, 2, 3, 4, 5 નો મારા બે જણા ખાજો હો, પણ કોઈ મંગાવો હોય ને કહેજો હો, કારણ કે બે ની સ્પીડ વધારે છે તમારા બેની. મને લાગે આ ત્રણ જણા પાછા થાકી જાય.
કીધું એટલે ટ્રેનમાં બેહવું જ નહીં, ગાડીમાં બેહી.
ના ના, તમે તો હેડો જાવ દી હેડ ઓન થાય ને તાવ દી હેડ હેડ જ કરો. તો છેલ્લા નહીં હોય ને તો તેડીને બે હાથ દે. હું જોઈ રહ્યા છો કાલે શું લેવું બિસ્કીટ?
ચા વગેરે પી લીધી છે અને રજવાડીની અંદર, અને હવે નીકળી જશું, કેમ કે ગાઈઝ આગળ મોકલી દીધા છે આપણે. અને મસ્તી રજવાડીની અંદર ચાય પી લીધી છે અને થોડા વાંદરા પણ સવાર મોર્નિંગમાં આવી ગયા હતા, તો મજા આવી ગઈ, થોડી કોમેડી થઈ. તો ચલો આગળ હવે ક્યાં રેસ્ટ લઈએ છીએ, શું છે. હવે તો બહુ મજા આવશે બ્લોગ બનાવવાની, કેમ કે થોડું સીધા આપણે પાટણ તરફ વળી ગયા છીએ હાઈવે. ગાડી અહીંયા આપણે સ્ટોપ કરી છે. આ છે મલેકપુરનું રામાપીરનું મંદિર. તો આજે બહુ ટાઈમે નીકળ્યા છીએ અહીંયાથી, તો ઈચ્છા થઈ છે કે મલેકપુર રામાપીરના મંદિરના દર્શન કરીએ. તો ચલો મસ્તી રામાપીરના દર્શન કરીને પછી નીકળીએ. જય રામાપીર. ચલો હું તમને પણ દર્શન કરાવું છું મોર્નિંગમાં. વાહ, ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીંયા, પણ મારી ઈચ્છા એવી છે કે દર્શન કરવાનું, તો દર્શન કરું રામાપીરના અને નીકળું, જેથી કે આગળ અમારી પગયાત્રા સંપન્ન સારી એવી. જય રામાપીર. ફર્સ્ટ ટાઈમ રામાપીર આવ્યો છું અને તમને પણ દર્શન કરાવું. વાહ ભાઈ વાહ, મસ્તી રામાપીરનું મંદિર છે અહીંયા, મસ્તી પાણીનું પણ આયોજન છે. તો આપણે રામાપીરના દર્શન કરશું. અહીંયા મને લાગે રિનોવેશનનું કામકાજ ચાલી રહ્યું છે, તો તમને પણ કરાવું છું. હે રામાપીર, મસ્તીનું આયોજન છે, સારું એવું ડેકોરેશન છે. તો રામાપીરના દર્શન કરીએ આપણે. જય રામાપીર. હું તમને પણ કરાવી દઉં. જો ઝુમ્મર વગેરે કેવું, હા ને, ઝુમ્મર વગેરે અંદર મૂર્તિના પણ દર્શન કરાવું છું. આ રામાપીરની મૂર્તિ. અને જે મારા બાબારીના, જે રામાપીરને દિલથી માનતા હોય તો જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો ચલો બાબારીના દર્શન તો કરી લીધા છે. આમ ઈચ્છા હતી કે દર્શન થાય, તો સરસ દર્શન થઈ ગયા બાબારીના. હું તમને જોઈ શકો મોર્નિંગમાં આટલું ફીલ થાય ને એટલે કંઈક આમ અલગ જ ફીલ થાય છે. આટલા દર્શન થાય એમાં બાબારીના, રામદેવપીરના દર્શન થાય ને એટલે તો કંઈક અલગ જ. ફર્સ્ટ ટાઈમ આવ્યો પણ સરસ દર્શન થયા. જય બાબારી, જય બાબારી. જોઈ શકો તમે કેવું મસ્તી ડેકોરેશન વગેરે છે. મેં તો મલેકપુર રામશાપીરના દર્શન કરી લીધા છે, તો તમે જરૂર દર્શન કરવાનું ભૂલતા નહીં. અહીંયાથી નીકળો તો જોઈ શકો છો આ રીતના મંદિર છે, ના વ્યૂ છે. સરસ દર્શન થઈ ગયા અને અહીંયા વ્યવસ્થા પણ સારી છે, ઘણું બધું કામ ચાલુ છે. કાફી ટાઈમથી આવવું હતું. તો મારા જે પણ મલેકપુરના મારા મિત્રો, મારા સબસ્ક્રાઈબ મિત્રો, મારી ફેમિલી, તમે જુઓ, જોઈ શકો છો આ છે ઉપરનો મઢ, ઉપરનો મઢ.
ઉપરનું મઢ જોઈ શકો તમે. નીકળ્યો તો એટલે મને એમ થઈ ગયું કે લાવ, મારી ફેમિલી ચાલીને આવે છે ત્યાં સુધી મને એમ થઈ ગયું કે મેં મલેકપુરની અંદર આવ્યો છું, એની હાઈવે ઉપરથી એન્ટર થઉં છું તો રામશાપીરના દર્શન કરી લઉં. તમને પણ મારી ફેમિલી છો તો તમને પણ દર્શન કરાવી. તો જય રામશાપીર. ચાલો તો ગાઈઝ, મેં તો તમને રામાપીરના મસ્તી દર્શન કરાવી લીધા છે. મારું કામ એ હતું તમને દર્શન કરાવવાનું, બરોબર આવે તો તમારું કામ એ છે કે એક લાઈક કરો અને જય રામાપીર લખવાનું ભૂલશો નહીં. તો નેક્સ્ટ લોકેશન આગળ, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ગાઈઝ, બે ફ્રી ફાયર મેનના બેસાડી લીધા છે. નહીં ઘણી વાર બેસવું હતું ને, થાક લાગે તો
જબ્બર થાક લાગે.
કોઈ વાંધો નથી. ચલો થોડો રેસ્ટ કરી લઈ, પાછા આગળથી ચાલવાનું ચાલુ કરશે. કેમ કે ભાઈ કાંઈ થોડું તો ચાલવાનું નથી, કમસે કમ 75-80 કિલોમીટર ચાલવાનું છે. તો થોડો થોડો રેસ્ટ લેશી બે ભાઈઓ અને હવે પાછા ચાલવાનું સ્ટાર્ટ કરશી. તો રેગ્યુલર ગાડી તો સ્ટાર્ટ કરી લીધી છે આપણે. તો ચલો ભાઈઓને ઉતારીએ. ક્યાં ક્યાં સુધી બેસાડી રાખું છું હું અને ક્યાં સુધી એમને ઉતારવું છું. કાફી ટાઈમથી આગળ પહોંચી ગયા છે ભાઈ અમારી ફેમિલી તો કાકી લોકને પણ બે ભાઈઓએ કે લાવો તને થોડો રેસ્ટ લઈ લઈએ અને થોડો ફ્રી ફાયર પણ રમી લઈએ તો મગજ થોડું ફ્રેશ થઈ જાય ને. જરા લાગે છે. તમે બે હોય યાર, વધારે બે બે ના કરો, વધારે બેસો ને તમે, એના કારણે તમારા પગ ભરાઈ રહ્યા. તમે થોડું ઘણું હેડ હેડ કરો, હવે બેસવાનું ઓછું રાખો. તમે જેટલું ઓછું બેસ્યો ને એટલું તમને ઝડપી તમે પહોંચી જાઓ. નકર આ તો આપણે કાલે નહીં પહોંચીએ, આ રાત આવો કરવો પડશે. નકર આપણે ચોક ગમે તે સમજ્યા વાત ને, આપણે ગમે તે રાત આવો કરવો પડશે. આવી રીતના હેડશો તમે. હા, હવે રાગ રાગ હેડે છે ત્રણ જણા. તો હાલ તમને ઉતારવા નહીં, બરોબર? શેક આગળ લઈ જાઉં, આગળ લઈ જઈને ઉતારવો. એ કૈલાસ કાચીને તો પગ આમ હિંચકા ખોય છે કાળા. જતા જતા આમ રૂંગું તો આવી જ જવાનું હોય 100%. હે તમે તો બેસ્યો પણ કૈલાસ કાચી તો બેહવાના જ નહીં.
હા.
એમને તો મન જ છે કે ભાઈ આપણે ચાલીને જવાનું. એ બી ચપ્પલ નથી પહેરવાના પાછા, પગે ચપ્પલ નહીં, ખાલી એમ અટાણો પગે ખાલી ગ્લોવ્સ મોજા પહેરેલા છે. પણ વાંધો નહીં, હેડો, જે માતાજી જે કરે ખરું. ચાલવું તો સજ પૂરેપૂરું, પણ આપણે એમનો ફૂલ સપોર્ટ છે ભાઈ. ગાડી પાણી વગેરેનું બધું વ્યવસ્થા સારી છે. ચલો પાછા કન્ટિન્યુ આગળ મળી હેડો ત્યાં છેલ્લે સુધી અમને હું ઉતારું છું ત્યાં સુધી. ચલો હું આવી ગયો છું, પેલા બે ભાઈઓને ઉતારી દીધા છે. મેં કીધું હવે તમે થોડા ચાલો, અને હું આવી ગયો છું પહાણવટી પેટ્રોલ પંપે, જ્યાંથી સીએનજી પણ આપણે થોડું નખાઈ દઈશું. એથી કે ભાઈ કરીબન આજનો દિવસ તો ગણી લો, કાલનો દિવસ બી ગણી લો તો બરોબર છે. આજે પહોંચાય તો પહોંચી જઈશ, પણ કાલ સુધીમાં તો બધું રેડી થઈ જાય. જોઈએ છીએ આજે કેટલા વાગ્યા સુધીને શું છે એ બધું બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બ્લોગ આવતો રહેશે, કેમ કે ભાઈ લોંગ રૂટ છે અને ચાલવાનું ફર્સ્ટ ટાઈમ ભાઈ. જોઈ શકો છો ગાઈસ, 12:30 થઈ ગયા છે અને અમારી ગાડી તો બરોબર છે.
હેડવાની મજા આવે રાતની. હા, જવાનું છે
હા જવાન એ તું એ તારે એડવાન્સ છે બરોબર ફાસ્ટ. આ એક બીજી ગાડી આવી ગઈ છે, એની નજીક જ છીએ, કરીબન 25 કિલોમીટર જેવું છે. તો ગાડી આવી ગઈ છે ટિફિન લઈને અમારા માટે. અને બીજું એક ભાઈ આટલી એટલી તું ચમ આટલી બધી સ્પીડમાં હતો આજ? હે ભાઈ, ઓને લઈ લ્યો, ઓને. આ ઊભું નહીં રહેવાનું, આ ઊભો ચમ રહ્યો યાર, ઊભું નહીં રહેવાનું. સાચી વાત. હા, આટલાથી પેલું ગોમ આવે ને હમું એ ખાવા મળશે અહીં મળે ને એવું કેવું પકા હે ને બધાને. જો આ બીજી ટીમ, આ એક ગાડી કમ્પ્લીટ ઊભી રહી છે, બીજી ગાડી લાઈન ઊભી કરી છે. ચાલો હવે ઊભા નહીં રહેવાના, આજનો દાડો હેડી નાખવા. શું કેવું?
હો.
હા તાણ. અને આ તાર મમ્મીને શું કે બે જણ ધોકલેમ આવી ગયો, ધોકલેમ. હા ધોકલેમ આવી ગયો. જોઈ શકો છો તમે, ટિફિન આવી ગયું છે. હા ટિફિન થાળીઓ બાળીઓ બધું, કેમ કે હજુ નજીક હતા ને એના કારણે મંગાવી દીધું છે. આ પરસો પરસો થઈ ગયો તા ભાઈ, બોલ કાલે એટલાથી આવ્યો ને રીવા. ઓય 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 દોડાવવાનો છે ને.
એને દોરાવાનું.
હા ઓય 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 આ બોલાવો, આવું કીધું
દીદી, ચા પાણી કરાવડાવી.
દોડાવવાનો એમ કે.
દયા દિયે કો તારા ગજા નહીં.
અને હેડી લ્યો તો.
એટલે તો ગોમમાં હાલ ઊભું ઉતરવાનું જ નહીં, ગોમમાં સુધી હેડવાનું છે. પેલું ગોમાં નહીં ખાવાનું છે.
બોલો ગોડાલાલ.
ઈ કેમ્પ પહોંચ્યો છે, હેડો.
ભરાય છે.
એવું છે?
હોવે.
હા હેડવાના બે હે તો બધા દુખાય, પછી ખાવાનું છે.
मुझे अपने घर जाना है, मुझे घर जाना।
તમે ભાભી બેસો ને, હેડે જ જો લાગડા.
આરામ આરામથી પેલો આના કોને આવડે આવડો મોટો હે ને. એક નહીં જમવાનું તો પેલા કરી દઈએ તો આગળ.
એ તો હવે આવશે આગળ જઈ. ગમ આપા દો પછી.
ના, હજુ થોડું હેડાવે પછી.
હા એટલે પેલું ગોમ આવે ને આગળ એટલે જમવાનું થાય. 12:30 તો થઈ ગયા.
જમશો ને તો પછી હેડી નહીં શકો.
ઓહો એટલે રોજ કાકા એવું કીધું કે જમ્યા પછી આરામ કરવાનો છે થોડો.
પછી આરામ જોઈશે.
ઓહો એટલે થોડો હજુ હેડી જ લ્યો.
ભેગા ભેગી થોડું થોડું હેડી લેવાનું હોય.
હા હો
આ બધા
સબ્જેન.
બધા
આથી ચાના
તાર પીવું લે રૂપી.
હંગાત હોઈએ ને તો હેડાય સારું થોડું થોડું.
હો
ચાના ટાઈમે કંદેરા સુધી પોકો એવું કરો ને, મેં કહી દીધું છે, ચા બાર બનાવીને લઈને આવજો કીધું પેલું એક ઠાકોર શું ભાઈ બસ.
ના ના હેડા હેડા હો હેડા
લઈને આવી જઈએ.
નવા નવા.
થોડી નસો હવે થોડી નસો બસો હરખી થાય. મમ્મી હેડજે તું હમણાં હેડી નહીં નસો બસો. ગાઈસ let's go કરતે हैं, ચલો.
ગાઈસ, કાકડી સારી લાગી તો પાછા આવી ગયા લેવા માટે. જોઈ લઈએ હારી હારી. એવું છે, 500 લઈ લો ને, થોડી ખાવા થાય જેમ હેડે જશે એમ. હારી હારી લઈ લઈએ તમે, બીજું તો હું કુણી કુણી એવું. ગાઈસ, કેટલા ભાવે છે કોમેન્ટ કરજો હો. કાકડી ફટાફટ લઈ લો થોડા, પછી હું મળું છું. કાકડી ભાળી જ ના એવું કરો, એક તો હાથમાં છે ને બીજી તૈયાર તૈયાર રાખી.
हाय हाय, इतना सुकून।
બસ લોકેશન સારું એવું છે. બંને ગાડીઓ અહીંયા સેફ ઊભી કરી દીધી છે અને પકા કાકા ઝૂલી રહ્યા છે. એવું કહે છે કે મને તમે હિંચકો તો હું સૂઈ જાઉં. એવું જોઈ શકો છો, મસ્તી લોકેશન ના મળ્યું. હા, તો જમવાનું પણ અહીંયા વ્યવસ્થિત કરીએ. એક ત્રિપાલ લાવ્યા છીએ, એ બિસાઈ દેશું. એટલી ઘડી પેલા ચાલતા ચાલતા આવે છે ત્યાં સુધી બેસીએ અને પછી અમે જમવાનું બધું શું લાયા છે તો મને ખબર નહીં. ચલો બતાવીએ તમને, દેશી પકવાન છે અમારે. <laughs> તો ચલો ત્યાં સુધી આવો, ત્યાં સુધી થોડા આરામ કરીએ ને પછી બતાવીએ. આ રીતના વ્યૂ જોઈ શકો તમે. <laughs> કેવું રહ્યું, કેવું રહ્યું મહેમાન?
સારું.
સારું રહ્યું ને? હારું પાથરો તા હેડો બેસી ગયા. ઓ ગાઈઝ, મસ્ત લોકેશન મળી ગયું હતું અને હવે નીકળી ગયા છીએ. એમને બધાને મેં કહી દીધું કે ભાઈ તમે પગપાળા ચાલુ પડી ગયો ચાલવાનું, કેમ કે ભાઈ જમી અને નોર્મલી રેસ્ટ લીધો અને હવે નીકળી જવું પડે, કેમ કે હજુ મારા અંદાજે આજે આખી રાત જશે અને જોઈએ છીએ કેટલો ટાઈમ જાય. કાલ સુધીમાં રાત્રે મોર્નિંગમાં જો પોકી ગયા તો પોકી ગયા ને કાલ તો સવાર પડી જ જવાની છે 101%. કેમ કે હજુ જોઈ શકો તમે કેટલા વાગ્યા છે, 3 વાગી ગયા છે અહીંના અહીંના, બરોબર. તો ચલો લંચ વગેરે કરી લીધો છે અને હવે સીધા આપણે ત્યાં છે ને લોકેશન એક નંબર હતું, મજા આવી ગઈ. જમીન મસ્તીને હવે આરામ કરી નીકળી ગયા છે. જોઈએ છીએ હવે ક્યાં સુધી રહે છે, બ્લોગમાં કન્ટિન્યુ. હા, ચાલતા ચાલતા સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે, જોઈ શકો છો સૂર્યદેવ ગાયબ થઈ ગયા છે અને ગાડીઓની લાઇટો ચાલુ થઈ ગઈ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહ્યા એ બદલ આભાર તમારા બધાનો. કન્ટિન્યુ જોશો તો તમને પણ ખ્યાલ આવશે, અમારા જો કોઈક આવો મોકો તમને મળે પગપાળા ચાલવાનો તો તમને ધીરે ધીરે બધું ખબર પડે. જોઈએ છીએ શું થાય છે, કયા આશ્રમમાં રોકાવાનું થાય છે. આ રીતના છે વ્યૂ. ચલો તો ગાઈઝ, સિદ્ધપુરથી આગળ 5થી 6 કિલોમીટર આશ્રમની અંદર વિસામો કર્યો છે, પણ એની અંદર તો આપણે તો ગાડીમાં જ આજે ફર્સ્ટ ટાઈમ સોયા છીએ. જોઈ શકો છો, ફર્સ્ટ ટાઈમ આપણે તો અનુભવ લીધો ભાઈ ગાડીની અંદર. તો રાત્રે જોઈએ છીએ, બને એટલું વહેલા નીકળી જવાનું છે.
તો એના માટે મેં કીધું ભાઈ પેલા અમના અમારી આખી બીજી અમારી ફેમિલીને ભાઈ બહાર ત્યાં આશ્રમમાં ઊંઘાડે છે અને બહાર પાર્કિંગની અંદર આશ્રમમાં જે ગાડી પાર્ક કરી છે ત્યાં હું ઊંઘી છું. ગાડીની અંદર મસ્તીની વ્યવસ્થા કરીને ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ કરે કે ભાઈ ગાડીની અંદર કેવું રહેશે. તો ચલો નેક્સ્ટ બ્લોગમાં મળશું. આ કાલે કેવું રહેશે, કેવી રીતના મોર્નિંગમાં કઈ કઈ ક્યાં સુધી પહોંચીએ છીએ, શું છે શું નહીં, બધું સપોર્ટ કરતા રહેજો. અને કાલે કંઈક સારી એવી જગ્યાએ પણ ત્યાં મુલાકાત હું કરાવું, વળી બને તો વળી મેળાઈ જાય, વળી વહેલા અહીંયાથી નીકળી જઈએ તો ત્યાં સુધી પહોંચીએ. શું આવવાનું છે પાટણમાં એ બી તમને ખબર પડી ગઈ હશે. પાટણમાં આવ્યા છીએ, પાટણમાં થઈને જવાનું છે, તો જોશો તો તમને મજા આવશે નેક્સ્ટ બ્લોગ. તો ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ગુડ નાઇટ, બાય બાય. કેમ કે ભાઈ સવારે 3 વાગ્યાના ઉઠેલા છીએ અને પછી કાલે પણ સવારે ઉઠવાનું છે. ચલો bye bye, love you, good night, bye bye, love you, take care.